ત્યાં જવાનું જેના ત્યાં ભોગાય આવી જાય ભોગાઈ જાય.
બધી ખાલી મીઠી જ નાખું ને ચટણી સાઈડમાં ઓલી ગરી કઈ ખાલી મીઠી મીઠી.
ચાલુ રાખ. તું આપણું રેગ્યુલર બનાવવાનું ચાલુ રાખ.
બધું રેગ્યુલર.
રેગ્યુલર જેમ બનાવે છે એમ બનાવવાનું ચાલુ રાખ, એમ વિડીયો ચાલુ રહે. તું શું નાખે ને બોલતો જા.
શું છે?
આ અમારો રસોઈ હે.
હમ હમ
આ અમારો કચ્છીનો dabeli મસાલો.
હા હા
આ દાણા, આ પાછો મસાલો બીજી વાર ભરવામાં આવે. પછી ડુંગળી ને જે ગ્રાહકને ગરમ જોઈએ તો ગરમ ને કાચી જોઈએ તો કાચી, બે પ્રકારની dabeli રાખી.
બરાબર છે. પ્રાઇસ ભાઈ?
પ્રાઇસ વીસ રૂપિયા બે ના.
વીસ રૂપિયા.
હા, વીસ. આ લીલી ચટણી, આ મીઠી ચટણી, બે ઘરની જ છે.
લીલી ચટણી. બરાબર.
ફોટો પાડવું હોય ને હવે હા લઈ લો.
હમ આ મસાલો આપણે કચ્છનો?
કચ્છનો, પ્રોપર કચ્છનો.
હમ
કચ્છમાં આ જ મસાલો જોવા મળે.
આજ મળે એમ?
હા,
સેમ, કાંઈ ફેર?
મીડિયમ રાખું.
બીજી કેટલી વસ્તુ રાખો dabeli છે?
dabeli એ રગડો હે, કટકા બ્રેડ છે, ભાજી કોન છે ને kacchi kadak. દાબેલીના વીસ રૂપિયા, ભાજી કોનના પચીસ, કટકા બ્રેડ રગડો ને kacchi kadak.
આ સોરઠિયાવાડી ચોક, જે આપણે કેવડાવાડી મેઇન રોડ કહેવાય, સોરઠિયાવાડી ચોક, ત્યાં બગીચા પાસે જે કચ્છી dabeli માંડવી dabeli વાળા રેકડી આવેલી છે ને દોઢક વર્ષથી આ ભાઈ અહીંયા ઊભા રહે છે ને મારે અઠવાડિયામાં ચારથી પાંચ વાર આ લોકોનું dabeli ખાઉં છું, ભાજી કોન ખાઉં છું, પછી તે કડક કટકા વેચે છે તે ખાઉં છું. બધી આઈટમ એની બહુ સારી જ આવે છે ને જે કચ્છમાં આપને ટેસ્ટ મળે છે દાબેલીનો, એ જ ટેસ્ટ આપને આ રેકડી અહીંયા મેં રાજકોટમાં જોયો છે. આવો ટેસ્ટ બીજે ક્યાંય મને નથી મળ્યો, એટલે હું અવારનવાર આ લોકો પાસે નાસ્તો કરવા આવું જ છું ને અઠવાડિયામાં ચારથી પાંચ વાર મારું અહીંયા આવવાનું હોય છે.
એટલે કચ્છ જવું ન પડે એવો ટેસ્ટ અહીંયા મળી જાય.
હા, આપણે કચ્છ જવાની કોઈ જરૂર નથી. જો કચ્છનો ટેસ્ટ ઓરિજિનલ તમારે ખાવો હોય તો સોરઠિયાવાડી ચોક હેડક્વાર્ટરની સામે માંડવી dabeli વાળા પવનપુત્ર ચોક પાસે, અહીંયા જ આપને મળી જશે કચ્છ જેવો ટેસ્ટિંગ.
હું અહીંયા ત્રણથી ચાર મહિનાથી આવું છું.
હમ હમ
પહેલાં મેં આ જોયું કે કચ્છી dabeli છે કે ટેસ્ટ કેવો છે કે જોઈ લો. આ પહેલાં મેં માંડવીમાં કચ્છી dabeli ચાખી હતી જોશીમાં. એટલે આ ભાઈને કીધું, મેં કીધું ભાઈ મારે કીધું એ મેલો ટેસ્ટ જોઈ, મને કે એકવાર ચાખો તો અમે એ કે, પણ ખરેખર કાંઈ ઘટતું નથી, એક નંબર પ્યોર કચ્છ.
હમ હમ ઓ
અમારા બટર કહેવાય, કચ્છી કડકના સ્પેશિયલ આવે અલગ. પછી આ દાણમાં દાબેલીનો મસાલો પડે, પછી અમારી ચટણી પડે બે જાતની, પછી આ રસો પડે, પછી ડુંગળી પડે.
ધીમે ધીમે
મીડિયમ રાખવી ને. દાણા માંડવીના, ટમેટા, સેવ, લીલી ચટણી રાજકોટની, થોડોક માઇનર રગડો નાખીએ ગરમ માટે.
એમના હાથમાં આપ.
આ પછી મિક્સ કરી ને પછી અહીંયા આપીએ.
શું પ્રાઇસ આની?
આની ચાલીસ રૂપિયા. કડક છે, kacchi kadak કહેવાય. આ અમારે કચ્છમાં બહુ હાલે.
આનામાં સ્વામિનારાયણ તો મળી જાય.
સ્વામિનારાયણ. Bred katka કહીએ કે આને કટકા બ્રેડ?
આનામાં
ઈ જ
કચ્ચા બ્રેડ એ આ મીડિયમ બનાવીએ એટલે લાલ ચટણી નથી નાખતા, પછી જોઈ તો લઈ લેવાય.
મીડિયમ છે.
મીડિયમ, સાવ મીડિયમ. બસ રેડી.
હાથમાં
અહીંયા આવું.
પછી આપણે કોઈક વાર આપણે એવું ઉતારશું, પાંચ સેકન્ડમાં dabeli બનાવે, એટલે ઈ વાયરલ કરશું.
એટલે એને મસ્ત ફાસ્ટ ફાસ્ટેસ્ટ dabeli.
ફાસ્ટ dabeli, ત્યારે તમે ધબ ધબાટી જ બોલાવો છો, બધું તૈયાર કરીને અમે ઊભા રહી જાવ.
અમે ઊભા રહી જાવ આગળ.
આ ટોસ કહેવાય, ચાલો આ ટોસ કહેવાય kacchi kadak.
ચાલુ થઈ ગયું, રેડી, હાલો.
આનામાં બે પીસ આવે, અત્યારે એક પીસ આપણે બનાવીએ ટેમ્પરરી. આનામાં અમારે પહેલે રસો નાખીએ, આખો મિક્સ પલાળી નાખવાનું, પછી જેવી ખપે તીખી મીઠી હોય જાય એવી. આ અત્યારે આપણે મીડિયમ બનાવીએ. પછી એનામાં આવે અમારો દાબેલીનો મસાલો,
જોશથી બોલો.
એનામાં આવે અમારો દાબેલીનો મસાલો, પછી એના ઉપર આવે દાણા, પછી એના ઉપર આવે લીલી ચટણી, પછી આવે સેવ, ને પછી આવે ડુંગળી, ને માથે મીઠી ચટણીનો એક.
રેડી.
આ બની ગયો આપણો ટનાટન ટોસ.
શું પ્રાઇસ છે?
એની ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા. બે પીસ આવે ને આમ? આપણે અત્યારે એક પીસ કર્યું, કોઈને એક પીસ જોતો હોય તો આપશો આવી રીતે વીસમાં?
હા, ઓમ બે, હા ઓમ બે પીસ આવે અત્યારે એક. હા,
તો તમે અત્યારે શું મગાવ્યું છે?
મેં Bred katka મગાવેલા છે રાહુલભાઈના સ્પેશિયલ.
હમ
એટલા વર્ષોથી એક જ જગ્યાએ Bred katka ખાવાના, એક જ જગ્યાએ અમારી બ્રેક મારવાની છે. કાંઈ એટલે કાંઈ ઘટે નહીં બ્રેડ કટકામાં.
એમ ને,
બીજી બધી વસ્તુ મજા આવે, પણ સૌથી બેસ્ટ એક નંબર Bred katka છે.
બરાબર. એટલે ટેસ્ટ એકદમ જોરદાર આવતો હશે ને આનો?
એક નંબરથી ઉપર કાંઈ હોય તો કયો, એ એ પ્રમાણે આપણે આપી શકીએ રાહુલભાઈને.
ઓકે. આપણે શું શું આઈટમ રાખી છે?
આપણે dabeli, રગડો, કટકા બ્રેડ, ભાજી કોન એ બધું રાખીએ.
બરાબર. અને આપણે શું શું પ્રાઇસિંગ પ્રાઇસિંગ છે
દાબેલીની વીસ રૂપિયા, ભાજી કોનની પચીસ રૂપિયા, પછી કટકા બ્રેડ, રગડો ને એના ચાલીસ રૂપિયા બધા.
અને શું ટાઈમિંગ છે આપણું?
આપણો અગિયારથી કરીને રાતના સાડા દસ, સાડા દસ.
અગિયારથી સાડા દસ લગીનું ટાઈમિંગ છે. અને કોઈને ના મળે તો તમારો મોબાઈલ નંબર જણાવી દેશો?
આ ત્રાણું અઠ્યાવીસ એકવીસ જીરો એક એક્યાસી.
બરાબર, ઓકે.